વડોદરા મકરપુરા પોલીસે ટ્રક બેટરી ચોરીનો મોટો ગુનો ડિટેક્ટ કર્યો મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા રાષ્ટ્રીય દોરી પર ઉભેલા ટ્રકોમાંથી માંથી બેટરી ચોરી કરનાર ત્રણ આરોપીને પકડવામાં આવ્યા છે ગુપ્ત માહિતીને આધારે પોલીસે ટીમે જીજે જીરો વન કે આર બોતેર વીસ નંબરની ઇન્ડિગો કારમાંથી સાત બેટરી કુલ મૂલ્ય એકત્રીસ હજાર ત્રણ મોબાઈલ ફોન ત્રીસ હજાર ને વાહન જપ્ત કર્યું આરોપીઓએ કબૂલાત કરી કે તેઓએ જાંબુઆ બ્રિજ પાસે પેટ્રોલ પંપ આગળ ઉભેલા ટ્રકોમાંથી ગઈ રાત્રે ગઈ રાત્રે આ ચોરી કરી હતી આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ અને કાનૂની કાર્યવાહી પકડાયેલ આરોપીઓ પૈકી જુબે રફીકભાઈ વલીવાંકા પર દસ અને ઇરફાન યાકુબ બક્કર પર ચાર ગુના માટે પહેલાથી ગુનાહિત ઇતિહાસ જાહેર થયો છે મકરપુરા પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સદભાવના બે હજાર તેવીસની કલમ એકસો છ હેઠળ આરોપીઓની અટક કરી તપાસ શરૂ કરી છે કુલ રૂપિયા એક પોઈન્ટ અગિયાર લાખ મૂલ્યના જપ્ત માલ સાથે આ કેસ કપુરાઈ પોલીસ સ્ટેશન હેઠળ દર્જ ગુના સાથે લિંક થયો છે